જય જવાન, જય કિસાન અને જય આશાપુરામાં. ખાસ કરીને માતાના મઢ એટલે કે નવરાત્રી આવી રહી છે અને પદયાત્રીઓનો ધસારો વધી રહ્યો છે અને આ જે રોડ મહત્વનો છે એ
થી માનકુવા
અલગ અલગ જગ્યાએ જે કેમ્પો લાગ્યા છે, સેવાભાવી દ્વારા જે કેમ્પ લગાવવામાં આવે છે, સારી સેવા કરવામાં આવી રહી છે. નાનાથી મોટા દરેક લોકો માતાજીની પદયાત્રામાં જોડાયા છે અને પદયાત્રીઓ આજે જઈ રહ્યા છે.
આ કેમ્પ છે તે અમદાવાદ જિલ્લાના સાણંદથી ખીચા ગામથી આવેલો છે. તો ખરેખર સરસ મજાના તરબૂચ પદયાત્રીઓને ખવડાવી રહ્યા છે. સરસ મજાના ઠંડક સાથે એટલી સેવાભાવ કરી રહ્યા છે. પદયાત્રીને પણ આ ઠંડકવાળા તરબૂચ ખાઈ અને એનર્જી આવી જાય એટલી સરસ મજાની દિલથી ભક્તિભાવથી સેવામાં જોડાયેલા છે. એટલે અમદાવાદ જિલ્લાના ખીચા ગામના તમામ આયોજકોને આપણે ધન્યવાદ આપીએ છીએ. દર વર્ષે જેમ કચ્છમાં નવરાત્રિની શરૂઆત થાય ત્યારે માતાના મઢ ખાતે પદયાત્રીઓ ભક્તિભાવથી જોડાતા હોય છે. ખાસ કરીને કચ્છ જિલ્લાના લખપત તાલુકાનું માતાના મઢ ગામ છે, ત્યાં મા આશાપુરા માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે અને નવરાત્રિમાં મા આશાપુરાના દર્શન માટે ભક્તો ભારે ભીડ હોય છે અને પગપાળા માટે પદયાત્રીઓ સંઘ સાથે આવતા હોય છે, ગ્રુપમાં આવતા હોય છે, અલગ અલગ રીતે પોતાની રીતે પદયાત્રી જોડાતા હોય છે. સાથે સેવાભાવી લોકો દ્વારા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. નાહવા માટે ગરમ પાણીની વ્યવસ્થા હોય છે, આરામ માટે સરસ મજાના ટેમ્પ હોય છે, ડોમ હોય છે, ભોજન માટે સરસ રસોડાની પણ સુવિધા પદયાત્રીઓને આપવામાં આવતી હોય છે. સાથે વિવિધ પ્રકારના નાસ્તા, શુદ્ધ પીવાનું પાણી, બિસ્લરીનું આરોનું પાણી હોય છે. ગરમી હોય તો ઠંડી છાશ પણ વિતરણ કરવામાં આવે છે. સરસ મજાના તરબૂચ ખવડાવવામાં આવે છે, ઠંડા ઠંડા ગોલા ખવડાવવામાં આવે છે અને સવાર હોય તો સરસ મજાના ભજીયા, જલેબી, ગાંઠિયા, ફાફડા વગેરે ભાવિ ભક્તોને, પદયાત્રીઓને પીરસવામાં આવતું હોય છે અને પદયાત્રી ખુશ થઈ અને આગળની પગપાળા યાત્રા એમની ચાલુ રહે છે. અને ઠેર ઠેર જગ્યાએ વિવિધ પ્રકારના કેમ્પો પદયાત્રીઓને સેવાનો લાભ લઈ રહ્યા છે, કારણ કે સેવા આપનાર લોકો એવું ઈચ્છતા હોય છે કે દરેક પદયાત્રી એમના કેમ્પનો સેવા મેળવતા જાય, મા આશાપુરાનું નામ બોલતા જાય. જય મા આશાપુરા.
જય માતાજી.
એટલું જ નહીં, કચ્છ જિલ્લા આરોગ્ય પરિવાર દ્વારા પણ સરસ મજાની મેડિકલની સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. સાથે કેમ્પો દ્વારા પણ મેડિકલની સુવિધા પદયાત્રીઓને આપવામાં આવી રહી છે. સેવા કરનાર લોકો કચ્છથી છે, કચ્છ બહારથી છે, વિવિધ જિલ્લામાંથી પદયાત્રીની સેવા કરવા માટે વિવિધ પ્રકારના કેમ્પ લગાવી અને પદયાત્રીઓને સેવા પૂરી પાડી રહ્યા છે. આ છે જામનગર જિલ્લાનું ગ્રુપ, જે દર વર્ષે સરસ મજાના ભજીયા, વિવિધ નાસ્તાઓ સાથે પદયાત્રીઓની તન મન ધનથી સેવામાં લાગેલા છે.
લેતા જજો. ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા. આઈ લાવો, લાઈનમાં આઈ લાવો.
માતાના મઢ પદયાત્રીઓ માટે જામનગરથી સરસ મજાનો કેમ્પ છે. સરસ સેવા પદયાત્રીઓની કરી રહ્યા છે અને જે ભક્તો છે એમને ભાવથી, પ્રેમથી નાસ્તો કરાવી રહ્યા છે. બધાને જય માતાજી. માતાજી દરેક સેવા કરનાર લોકોની ચડતી રાખે એવી આપણે એમને દુઆ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. દરેકનું તન, મન, ધન અને આરોગ્ય સરસ જળવાય.
મોરબી જિલ્લાનું હળવદ તાલુકો અને હળવદ સિટી પણ કહેવાય. શંકરપરા યુવક મંડળ દ્વારા ખાસ કરીને સુખપરથી માનકુવા વચ્ચે જે હાઈવે છે ત્યાં સરસ મજાનો એમનો કેમ્પ લગાવ્યો છે. અને આ કેમ્પ એટલો વિશેષ એટલા માટે છે કે ભાદરવો મહિનો છે, ગરમી પણ છે, એટલે પદયાત્રા જે પદયાત્રીઓ કરી રહ્યા છે, માતાના મઢ તરફ જઈ રહ્યા છે, આશાપુરાના નાદ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે રસ્તામાં સરસ મજાનો આ ગોલાવાળો કેમ્પ આવે છે. અને આ યુવકો હળવદથી રેડીમેડ વસ્તુઓ બનાવી બરફ ત્યાંથી લઈને આવ્યા છે અને ભરપૂર ડીશ સાથે ગોલો પદયાત્રીને જે ખવડાવે સાહેબ, એટલી બધી મજા આવી જાય. પદયાત્રીઓ બે ઘડી ખુશ થઈ જાય છે અને એમના પગમાં એટલું જોમ આવે છે કે 10 કિલોમીટર તો રમતા રમતા કાપી નાખે સાહેબ, એટલું પ્રેમથી આ ગોલા ખવડાવી રહ્યા છે યુવકો. આ યુવકોને ધન્યવાદ છે કે પોતાનો કિંમતી સમય કાઢી અને આ સેવામાં જોડાયા છે. અને હળવદનું તો નામ ભાઈ કંઈક અલગ છે, સરસ મજાનો પ્રદેશ છે અને આ પ્રદેશના માળું એટલે કે કચ્છી માળું જેવા માળું છે આર્ય, એટલું દિલથી ખવડાવે સાહેબ. સેવામાં ક્યારેય પાછા વળીને આ લોકો જોતા નથી, એટલી સરસ મજાની એમની સેવા છે. અને ગોલામાં સરસ મજાનું ડ્રાયફ્રૂટ નાખવામાં આવે, કિસમિસ નાખવામાં આવે, એટલું બધું સરસ મજાનું ડ્રાયફ્રૂટ એમાં એડ કરવામાં આવે છે કે તમે જે એમની જ્યાં હળવદમાં દુકાનો આવેલી છે, શોપ આવેલી છે, ત્યાં ગોલા ખાઓ એવો જ જોરદાર ટેસ્ટ તમને આપી રહ્યા છે.
ભુજમાં સરસ તલાટી મિત્રો દ્વારા પણ સેવા કરવામાં આવી છે, જ્યારે માનકુવા શ્રીનગર વિસ્તારમાં શિક્ષકો મિત્રો દ્વારા પણ સરસ મજાનું કેમ્પ કરી સેવાભાવ પૂરો પાડવામાં આવી રહ્યો છે અને સરસ મજાના પદયાત્રીઓની સેવા કરી છે એમને, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તમને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. Thank you, ધન્યવાદ. જય આશાપુરા માં.